Jay Somnath.
અમદાવાદથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના દ્રશ્યો સામે આવ્યા છે. ધ ગીર સોમનાથ લાઈવની સ્ક્રીન ઉપર આપ જે નિહાળી રહ્યા છો, અસામાજિક ગુંડા લુખા તત્વો દ્વારા દક્ષિણ હથિયાર બતાવી એક રિક્ષા ચાલકને ઢોર માર મારવામાં આવી રહ્યો છે. શું છે સંપૂર્ણ વિગત ઘટના, આપણે વિસ્તારપૂર્વક જાણીએ. ધ ગીર સોમનાથ લાઈવની સ્ક્રીન ઉપર આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ અમદાવાદ જમાલપુર વિસ્તારની ઘટના છે. અમદાવાદ જમાલપુર વિસ્તારમાં લુખા તત્વોએ આતંક ફેલાયો છે. દક્ષિણ હથિયાર બતાવી એક રિક્ષા ચાલકને મૂંઢ માર મારવામાં આવી રહ્યા છે, જે આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો. હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા આ યુવકોની અટકાયત કરી છે અને આ રિક્ષા ચાલકને અમદાવાદ રિક્ષા ચાલક એકતા યુનિયન દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે એમના સારવાર અર્થે. આગળ આ ઘટના બાબતે અમે તપાસ કરીએ છીએ અને ધ ગીર સોમનાથ લાઈવમાં જોડાવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો.